હેલો મિત્રો, તો shersinh vibesમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો આપણે જઈએ હો ભાઈ હવે વાડીએ ને આપણે જવું, બધો સ્ટોક તૈયાર જ છે. આ દરેક આખી સનરૂફ ખુલી ગઈ તો આપણે પાછી બંધ કરી દઈએ. આપણે નખવા આવી ગયા પેટ્રોલ, પછી જવા દઈએ સીધી વાડીએ. અહીંયા તાલાળામાં નવો પેટ્રોલ પંપ છે ને, પેટ્રોલ બહુ સારું મળે.
આજે ગાડીમાં ઓવરલોડિંગ કરેલું છે, ખાતર ભરેલું છે. વજુભાઈ, રકબીમાં પાણી ફેરવી લીજે બધીમાં, બધે પડ્યું હોય તે.
આમાં નાખો છે વ્હાઈટ કામાં સમૂહ આવે છે, આમાં નહીં મેળવે.
એક કઠારું ભરાઈ ગયું.
હમ હા, રેડી, બે વ્હાઈટ કા હાલ.
આ એક વાટકો કઠાવધી ભરવાનો ને આ બે વાટકા કઠાવધી ભરવાનો.
તો ભાઈ આપણે આંબામાં ખાતર નાખવાનું છે, તો માપ કરવાનું છે, એટલે આપણે હવે એક નાનું એવું માપિયું લઈ આવીએ. એક ચાલીસ ગ્રામ નાખવાનું છે, એટલે એનો માપ કરવો જોઈએ. આ બે ઢાંકણા આપણે લઈ લીધા, જે દવાના હોય ને એ. હાલો જોઈ લઈએ. હા ભાઈ, આખી ભરી લેવાનું.
આખી ભરી પાવા ત્રણ જોઈએ ને નાખતા હોય એટલે બે ઢાંકણા નથી આવે અહીંયા
ઈવા નથી, આવા અલગ છે થોડાક.
છે ને પાછું શાલિગ્રામ જો આ નિશાન છે ને, પછી આ નિશાન આ વિખાઈ જાય ને તો શાલિગ્રામનું યાદ રાખવાનું હોય.
હમ હમ
જો એટલું ભરવાનું છે.
તો મિત્રો કંઈક એટલો સામાન છે જો બધું બધો માપ કરી આવ્યા. અને લાઇટ નથી એટલે કાકાને ગયા હતા, પણ કાંટો ન હાલતો નતો હાલતો લાઇટ વગર, એટલે ગામમાં ગયા હતા ને બધું માપ થઈ ગયો બરાબર. ને હવે રીંગું થાય ને ખાતર નાખવાનું છે હવે.
ઓલી ઓલા ઉપર જ મૂકી દેજો પાછી.
હા
આપણે એમ કે હવે આમાં શું ફેર છે કે આમ આમ ભર્યું ને આમાં એટલા શું ફેર પડે?
હા, એ નહીં નહીં નહીં, એ આ લીટરની અંદર.
ઓલો આપણે આ તો ભૂલી ગયા, એનો અડધો માપ કરવાનું છે.
હમ
તાજી કલમ ખાલા બુરલ નવી કલમ હોય ને એમાં એક વાટકો, એટલે બે ના એક વાટકો એટલે અડધું થઈ ગયું ને એમ, એ ભૂલાય
એમાં એક વાટકો નાખવાનું.
એ જો આ કલમ જે આવે ને આમાં અડધું નાખવાનું, સમજી ગયા?
નહીં. હા, હાલો સમજાઈ ગયું.
અમે અડધું કરી નાખ્યું આમાં.
હા, એનું તમારે અડધું કરી નાખવાનું.
હા, આમાં હાર્યું.
નવી કલમ હોય ને તમે જોવો જ ખબર પડી જાય, કલમ આમ જોઈ લેવાનું.
રેડી. હા, અડધો વાટકો જ નાખવાનો એમ.
જરા કહેતા તો જવો છો ભાઈ, ક્યાંક આડા ધડકો બાયો કરે નહીં.
હા, હું કહેતો હતો.
ને ભાઈ અહીંયા વાડીએ નિરણ વાઢવા આવ્યા બળતું લઈને, મારા ભાઈએ લીધા નવા. બે બળતું હાવ શાંત છે ને હાવ એકદમ ડાયા છે. જો શાંતિથી ઊભા બગડો આ તો આપણા હાથ ફેરવી છે તો ડાયા. નવા જ લીધા. આ જગ્યાનું મોટું જોઈને લાગે કે તેનું ખુખાર છે, હાથમાં માર દે. નાનું પૂછડું અહીંયા હલવાઈ ગયું લાગે કાંટામાં, એક પાટું ઉલારી દઈ. તો આપણે મિત્રો મૂંગો બાંધી લીધો, કેમ કે પછી તડકો હોય ને એટલે ખેતરમાં તો આમ જ હોય, અહીંયા આપણે કોઈને બતાવવાનું ન હોય, આપણે ગેટઅપમાં આવી જ જવાનું હોય. લાઈન ટુ લાઈન બધા ખામણા થઈ ગયા, જોઈ લો તમે. એટલે એટલે નવ કાલથી પાણી ચાલુ કરી દેવું, ખાતર નાખ્યા પછી પાણી તાત્કાલિક દેવાનું જ હોય. આપણે ભાઈ ખેતરમાંથી આવતા રહ્યા, મારા પપ્પા જ્યાં આટો મારવા ને આપણી ગાડી જો આખી ધૂળ ધૂળ ભરી ને એટલે બપોરે બપોર પછી આપણે સાફ કરી નાખીએ વ્યવસ્થિત. હા જો ધોઈ જ નાખવાની છે, વાડીએ તો હમું આવે, ત્યાં સિટીમાં તો પછી ગારો થાય. ને ભાઈ આ તડકો જોઈને મને બળદું ઉપર દયા આવે. હાલો હું જરીક ડોલ લઈને જાઉં, પાણી પીને તો પાઈ દઉં. એ વખત કે મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. આ ખીજમાં આવ્યો હોય કે મને નથી પાવું ને કે કાંઈ વાંધો નહીં કે આના હાટું પાછી ડોલ ભરવી જોઈએ. એક તો બિસાડાનું મોઢું એમાં જતું નથી. પીવું કે મજા આવી ગઈ. જરીક સાયા વ્યવસ્થા કરી દઉં ને તો વધારે કે મજા આવી જાય. પી લે પી લે, ભરી આવું વાળી. આ તો ડોલ ફાડી નાખશે એવું લાગે, ક્યાંક મોઢું હલવાઈ જાય ને આનું. આ ડોલ રાખવાની છે હો ભાઈ, બે ડોલ થઈ ભાઈ આની. જો ભાઈ તો આપણા બળદ ગાડી ઉપર બેઠા ને મસ્ત મજાનો ઠંડો પવન આવે અહીં નદીએ ને બે આપણા દોસ્તારું. અમારે હું પહેલાંથી ઢોર નહીં ને એટલે મને આનો બહુ શોખ, આપણે આમ નવીન લાગે ને, આપણે સિટીમાં રહેતા એટલે આપણે તો અહીં મજા આવવાની જ છે. હજી ભૂખા છે જો. હવે આનો વારો છે, તારે ભાવ લડી જ લેવું. આ મટી હટી ગયા તું ઘેર જઈને ખાઈ ગયા. એટલે બેને હરખું જ મળશે અહીંયા મારી પાસે. મોઢામાંથી કાઢી લેવું તો તું બગડોમાં તું બહુ બગડોમાં.
ચાલે તું.
મિત્રો આપણા દોસ્તારો વહી ગયા, મારા હથવારા વહી ગયા,
પણ સતવારો છૂટી ગયો.
હવે નહીં મજા આવે.
જો ભાઈ સાડા બાર થઈ ગયા, મજૂરી હવે આવે તો આપણે હવે ફોનને ચાર્જિંગમાં મૂકી દઈએ, જમી લઈએ તો ચાર્જિંગ થઈ જાય. મિત્રો કાલના વ્લોગમાં આપણે ખબર ધબધબાટી બોલાવી હતી, યા ભેંસ જો વાહન ધોડી હતી ને બધી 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 બધી. હાલો ભાઈ વાગી ગયા ત્રણ, હવે અત્યારે ચા બનાવે તો લેમ્પ બંધ કરી દે, બ્લિંક થાય. લાઇટ વહી ગઈ મિત્રો, શાક આસો રહી ગયો, તો હવે ભઠ્ઠો કરવો પડશે આપણે. લાઇટ આવી ગઈ, હવે હરગાવ્યું તો લાઇટ આવી ગઈ, જોવું હરગાય સારું છું. આપણે આ ઓરડી છે ને મિત્રો, એ મારા દાદા વખતથી છે, ઘણી જૂની છે. હવે એમાં આ બધી સિમેન્ટનો ધ્રાબો છે જોવા. હવે સિમેન્ટનો ધ્રાબો અહીંથી તોડી નાખ્યો, જો એટલું તો કસ્તર કાઢ્યું. એ આ ધ્રાબો કરેલો હોય ને સિમેન્ટનો, ત્યાં કાંકરીને રેતીને બધું નાખ્યું હોય ને બધું એને બાયણા કાઢ્યું બે. ને આ ઓરડી તમે જોઈ લો, હવે આપણે રેડી ટુ ગો કરવાનું છે. જો ભાઈ ઓરડી આપણે સાફ કરી નાખી, એકદમ વારી નાખ્યું બધું. ને આ બધી ઓજાર બધા ઠેકાણા મૂકી દીધા પાછા પાવડાને ગોદારીને. આ હ્યુમિસિલ ખાતર છે, ડોલમાં આવી રીતના પેકિંગ આવે અને પછી આ પ્લાસ્ટિકની કોથળીમાં આ લોક આવે. હાલો આપણે આમ જઈએ ઝાડવા હેઠે ગાડી રાખીને, કેમ કે મોટર ચાલુ છે ને, તો તમને બતાવું. અહીં જોઈ લો મિત્રો, પાણી નીકળતું હોય ને આપણે એની વેસમાંથી બેહવાનું. કેમ બાકી આપણા ખાટલા ઉપર બેહવાનું ને અહીંથી પાણી જતું હોય. આખી સિસ્ટમ જ અમારી અલગ છે. કાલથી ભાઈ આપણે ખેતરમાં ફુવારા ચાલુ કરવાના છે, એટલે બધી તૈયારી કરી લઈએ. ભાઈના ખેતરમાંથી આપણા બગીચામાં લાવે ફુવારા. હાલો ભાઈ ફૂલ તૈયારી હાલે, કેમ કે કાલ સવારે સીધી મોટર ચાલુ જ કરવાની છે. એટલામાં ખાતર નખાઈ ગયું ને એટલે આ ભેગા ભેગ પી જાય, ખાતર અંદર ઓગળી જાય ને એટલે એનું કામ ચાલુ કરી દે. હજી મજૂર પાથરે જો વાં સુધી.
હા, એ તો વરસાદ એકાદ બે ફીટ કરી દે હું થઈ થઈ.
આ બાજુ કેટલી લાઈન લેવાય? ઓલી બાજુ ત્રણ લેવાય ને?
આ બાજુ ત્રણ લેવા
ત્રણ નો લેવાય.
લેવાય, પછી પોર હોય ને તો ન લેવાય.
છે ને દીપુભાઈ,
પ્લાસ્ટિક જામ થઈ જાય બહુ કહેવાય, લોખંડનું હોય તો સમજે.
ઊંધું બંધ નથી કરતા ને, આમ જ ખુલતું ને.
આમ જ ખુલે, આમ સડે, આમ ખુલે. આ હાથ માથે જ હોય દીપુભાઈ. એ પાણું તો બધે હાલે.
બે જ લેવા, બે થઈ ગયા.
એમ તો કઈ ફેર નહીં પડે, કેમ કે આટામાં થોડુંક ઓઇલ જાય.
કેમ એટલું હાથ થઈ ગયું?
થોડું ટાઈટ થતું
પાછું ફેર્યું હતું પાછું.
ભાંગી જાય બધું. કોઈ નહીં
હમ
તારી કોઈ પાનું ખાઈ જાય. જરાક હવે તો હવાથી પેક થઈ ગયું હોય ને,
હા હા,
મીડિયમ ટાઈટ કરાય એમ યાર.
પણ આ તો ઓલો છે, ઉનાળે દીનો છે.
હા, પણ હવા ખેંચે ને એટલે ઓલું થઈ ગયું.
હાલો મિત્રો, તો આજના વિડીયોના અહીંયા એન્ડ કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ કાલે નવા વિડીયોમાં. જય શ્રી રામ.